Sabarkantha ના પ્રાંતિજના કમાલપુરના જવાનનું વિશિષ્ટ ટ્રેનિંગ દરમિયાન હાર્ટ એટેકથી મોત નીપજ્યું હોવાના સમાચાર આવ્યા અને તેનાથી પરિવાર સહિત ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. પ્રાંતિજના કમાલપુરનો જવાન પરમાર જયકુમાર છેલ્લા 13 વર્ષથી બીએસએફમાં દેશની સેવા અર્થે પંજાબ, કાશ્મીર, બંગાળ અને મિઝોરમમાં ફરજ બજાવતો હતો. જોકે મિઝોરમ ખાતે બીએસએફના મોટામાં મોટા કોર્સ કમાન્ડોની તૈયારી કરતો હતો અને ટ્રેનિંગ દરમિયાન દોડતા દોડતા ચાલુ ટ્રેનિંગમાં જ હાર્ટ એટેક આવતા તે શહીદ થયો હતો.
Gujarat પેરામિલિટરી સંગઠન વીર શહીદને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પિત કરે છે. એમના પરિવારને સાંત્વના આપવા માટે આખું સંગઠન અહીંનું આવેલું છે. અને જે જવાને દેશ માટે તમામ ક્ષેત્રો 2013માં એ ભરતી થયેલા છે અને કાશ્મીર, પાકિસ્તાન બોર્ડર હોય, બાંગ્લાદેશ બોર્ડર હોય, તમામ જગ્યાએ એમની ડ્યુટી કરી અને આજે વિશિષ્ટ એક ટ્રેનિંગ માટે હજારીબાગ અમારું જે ટ્રેનિંગ સેન્ટર છે બોર્ડર સિક્યુરિટી ફોર્સનું, ત્યાં તાલીમ લેતા લેતા એમના નિધન થયું છે. અને આપના માધ્યમથી સરકારને પણ એક વિનંતી પ્રાર્થના કરવા માંગીએ છીએ કે દેશના જે આ પેરામિલિટરીના જવાનો દેશની આન બાન શાન માટે શહીદ થતા હોય છે, બલિદાન આપતા હોય છે, તો આપણે આ વીર જવાનો શહીદ આપવા માટે ગામના તમામ લોકો પણ અહીંયા આગળ આવેલા હોય છે, એમના માટે કોઈ પણ જાતનો ભેદભાવ નથી હોતો. તો ખરેખર આ જે જવાનો છે એમને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો આપણા દેશના આર્મી અને સેનામાં જે મોટો તફાવત છે દૂર થાય, એ જ આપણા વીર જવાનોનો સાચી શુભેચ્છા ગણાશે.